ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થીઓ, સેન્ટ ઝેવિયર સ્કૂલ આદિપુર ઈ ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાતના વિષય સામાન્ય જ્ઞાનની અંદર અભ્યાસ કરીશું. પ્રથમ સત્ર પૂર્ણ થઈ ગયું છે, દ્વિતીય સત્ર શરૂ થઈ ગયું છે. પ્રથમ સત્રનો અભ્યાસ તમે જે રીતે પૂર્ણ કર્યો, અહીંયા પણ દ્વિતીય સત્રમાં પણ તમારે એટલી જ મહેનત સાથે અભ્યાસ કરવાનો છે, બરાબર છે? તો સામાન્ય જ્ઞાનમાં આપણે દ્વિતીય સત્રનો પ્રથમ પાઠનો અભ્યાસ કરીશું. પાઠ નંબર સોળ, જેનું નામ છે કેટલાક દેશોના રાષ્ટ્રધ્વજ. હવે આપણા વિશ્વમાં કે ઘણા બધા દેશો છે, બરાબર ને? તો એ દેશોના સમૂહને લઈને વિશ્વ બને છે. આ દરેક દેશોના પોતપોતાના રાષ્ટ્રધ્વજ છે. જેવી રીતના આપણે ભારત દેશમાં રહીએ છીએ, આપણે ભારત દેશના વતની છીએ, તો આપણો રાષ્ટ્રધ્વજ તિરંગો કહેવાય છે, તો એ આપણો રાષ્ટ્રધ્વજ છે. તેવી જ રીતના દરેક દેશોના પોતપોતાના રાષ્ટ્રધ્વજ છે. અહીંયા કેટલાક દેશોના નામ અને તેમના રાષ્ટ્રધ્વજના ચિત્ર તમને આપવામાં આવેલા છે, જે ચિત્ર તમારે યાદ રાખવાના છે અને એ કયા દેશનો રાષ્ટ્રધ્વજ છે તે દેશનું નામ પણ તમારે યાદ રાખવાનું છે, જેથી જ્યારે પરીક્ષામાં એ ચિત્ર આવે તો તમે ચિત્રને જોઈને એ દેશનું નામ નીચે લખી શકો, બરાબર? તો હવે આપણે પાઠનો અભ્યાસ શરૂ કરીએ. અહીંયા કેટલાક વિવિધ દેશો અને એના રાષ્ટ્રધ્વજના ચિત્રો આપેલા છે, જે આપણે જોઈશું અને દેશના નામ યાદ રાખીશું. પાઠ સોળ, કેટલાક દેશોના રાષ્ટ્રધ્વજ. દરેક દેશને પોતાની આગવી ઓળખ માટે રાષ્ટ્રધ્વજ હોય છે. અહીં વિશ્વના કેટલાક દેશોના રાષ્ટ્રધ્વજ આપ્યા છે, તે ઓળખો અને યાદ રાખો. સૌ પ્રથમ અહીંયા તમારા તમારી પુસ્તકની અંદર એક રાષ્ટ્રધ્વજ આપવામાં આવ્યું છે, જે તમે જોઈ શકો છો. દેશનું નામ નીચે આપ્યું છે અલ્જીરિયા. અલ્જીરિયા દેશનો રાષ્ટ્રધ્વજ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ બીજા દેશનું નામ છે ઇટલી. ઇટલીનો રાષ્ટ્રધ્વજ તમે અહીંયા જોઈ શકો છો. ત્રીજા દેશનું નામ છે ઈરાક. ઈરાકનો રાષ્ટ્રધ્વજ તમે અહીંયા જોઈ શકો છો.
ત્યાર પછીના દેશનું નામ છે ઈરાન. ઈરાનનો રાષ્ટ્રધ્વજ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા ઓસ્ટ્રેલિયા દેશનો રાષ્ટ્રધ્વજ જોવા મળે છે. તેના પછી અહીંયા તમે કેનેડા દેશનો રાષ્ટ્રધ્વજ જોઈ શકો છો. ત્યારબાદ ગ્રીસ દેશનો રાષ્ટ્રધ્વજ અહીં દર્શાવવામાં આવેલો છે. ત્યાર પછી અહીંયા આગળ ચીલી દેશનો રાષ્ટ્રધ્વજ તમે જોઈ શકો છો. ત્યાર પછી છે દેશનું નામ ચીન, જેનો રાષ્ટ્રધ્વજ અહીંયા આપેલ છે. જર્મની દેશનો રાષ્ટ્રધ્વજ તમે અહીંયા જોઈ શકો છો. એમાં પણ ત્રણ રંગના પટ્ટા છે, જેમાં ઉપર કાળો, વચ્ચે લાલ અને છેલ્લે પીળા રંગનો પટ્ટો આવેલો છે. ત્યારબાદ અહીંયા તમે જાપાન દેશનો રાષ્ટ્રધ્વજ જોઈ શકો છો, જેમાં આખો રાષ્ટ્રધ્વજ સફેદ રંગનો છે અને વચમાં લાલ રંગનું વર્તુળ આપેલું છે. ત્યારબાદ અહીંયા ડેનમાર્ક દેશનો રાષ્ટ્રધ્વજ આપેલો છે. એના પછી દક્ષિણ આફ્રિકાનો રાષ્ટ્રધ્વજ અહીંયા તમે જોઈ શકો છો, જેની અંદર વિવિધ રંગો જોવા મળે છે. ત્યારબાદ દક્ષિણ કોરિયાનો રાષ્ટ્રધ્વજ તમે અહીંયા જોઈ શકો છો. તેના પછી છે દેશનું નામ નેપાલ, જ્યાં તમે અહીં નેપાલ દેશનો રાષ્ટ્રધ્વજ જોઈ શકો છો. સામાન્ય રીતે તમે અત્યાર સુધી જે બધા રાષ્ટ્રધ્વજ જોયા એ લગભગ લંબચોરસ આકારના હતા, પરંતુ નેપાલ દેશનો રાષ્ટ્રધ્વજ લંબચોરસ આકારનો નહીં, પરંતુ બે ત્રિકોણ હોય તેવો દેખાય છે.
ત્યારબાદ ન્યૂઝીલેન્ડ દેશનો રાષ્ટ્રધ્વજ તમે અહીંયા જોઈ શકો છો. હવે તમને એમ થશે, થોડુંક કન્ફ્યુઝન થાય એવું છે કે ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ બંનેનો રાષ્ટ્રધ્વજ થોડો થોડો મહદઅંશે મળતો આવે છે, પરંતુ તમારે યાદ શું રાખવાનું છે કે ઓસ્ટ્રેલિયામાં જે રાષ્ટ્રધ્વજ છે એની આજુબાજુ બ્લુ કલરનો જે ભાગ છે એની અંદર તમને સફેદ કલરના સ્ટાર્સ એટલે કે તારા જોવા મળે છે, જ્યારે ન્યૂઝીલેન્ડના દેશમાં તમને બ્લુ કલરના પટ્ટામાં લાલ કલરના સ્ટાર્સ એટલે કે તારા જોવા મળે છે અને જે ચાર જ સંખ્યામાં છે. આ ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડનો રાષ્ટ્રધ્વજ થોડોક મળતો આવે છે, એટલે ભૂલ ના કરતા, યાદ રાખજો, બરાબર છે ને? ત્યારબાદ તમને બધાનો જાણીતો આ રાષ્ટ્રધ્વજ હોઈ શકે, જે છે પાકિસ્તાનનો, જેમાં ચાંદની ઉપર, ચંદ્રની ઉપર સ્ટાર એટલે કે તારો દેખાય છે. ત્યારબાદનો ફ્રાન્સનો રાષ્ટ્રધ્વજ તમે અહીંયા જોઈ શકો છો, જેમાં ઊભા ત્રણ રંગના પટ્ટા છે, બ્લુ, સફેદ અને લાલ. ત્યારબાદ ફિલિપિન્સ દેશનો રાષ્ટ્રધ્વજ તમે અહીંયા જોઈ શકો છો, જેમાં ત્રણ રંગના દેખાય ત્રણ રંગ દેખાય છે અને પીળા રંગનું સૂરજ જેવું ચિત્ર દોરેલું છે અને સાથે તારા પણ. ત્યારબાદ અહીંયા તમે બાંગ્લાદેશનો રાષ્ટ્રધ્વજ જોઈ શકો છો. હવે બાંગ્લાદેશ અને જાપાનનો રાષ્ટ્રધ્વજ થોડોક મળતો આવે છે. જોકે કલરના વિભિન્નતાને લીધે તમને ખબર તો પડી જ જશે, પરંતુ દેખાય દૂરથી બંનેનો આકાર લંબચોરસ છે અને વચમાં બંનેમાં લાલ રંગનું વર્તુળ છે. જાપાનના દેશમાં પણ વચ્ચે લાલ રંગનું વર્તુળ છે અને બાંગ્લાદેશના રાષ્ટ્રધ્વજમાં પણ વચ્ચે લાલ રંગનું વર્તુળ છે, પરંતુ જાપાન દેશનો રાષ્ટ્રધ્વજ જે છે એ આખો સફેદ છે અને વચમાં વર્તુળ લાલ છે, જ્યારે બાંગ્લાદેશનો રાષ્ટ્રધ્વજ આખો લીલા રંગનો છે અને વચ્ચે લાલ રંગનું વર્તુળ છે. ત્યારબાદ આપણને બધાને જ ખબર છે તેવું આપણા ભારત દેશનો રાષ્ટ્રધ્વજ તિરંગો, જે તમે અહીંયા જોઈ શકો છો. મારે સમજાવવાની જરૂર નથી, તમને બધાને જ ખબર છે કે ઉપરનો કેસરી રંગ, વચ્ચે સફેદ, છેલ્લે લીલો અને વચ્ચે અશોક ચક્ર આવેલ છે, જેમાં ચોવીસ આરા છે. આ છે આપણા ભારત દેશનો રાષ્ટ્રધ્વજ. ત્યારબાદ છે ભૂટાન દેશનો રાષ્ટ્રધ્વજ. તમે જોઈ શકો છો, પીળા અને કેસરી રંગના પટ્ટાની વચમાં ડ્રેગન જેવું ચિત્ર દોરેલું છે.
ત્યારબાદ અહીંયા આપેલ છે મલેશિયાના રાષ્ટ્રધ્વજનું ચિત્ર. ત્યારબાદ છે યુકે દેશનો રાષ્ટ્રધ્વજ, જે તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદનો દેશ છે U S A, United State of America, જેનો રાષ્ટ્રધ્વજ તમે અહીંયા જોઈ શકો છો. હવે ત્યારબાદ આવે છે રશિયા. રશિયા દેશનો રાષ્ટ્રધ્વજ તમે અહીંયા જોઈ શકો છો. હવે આની પહેલાં આપણે એક રાષ્ટ્રધ્વજ દેશનો જોયો હતો, જે છે ફ્રાન્સ. ફ્રાન્સના રાષ્ટ્રધ્વજના જે કલર છે એ જ આ રશિયા દેશના રાષ્ટ્રધ્વજના કલર છે, પરંતુ ફરક ક્યાં છે? ફ્રાન્સ દેશના રાષ્ટ્રધ્વજમાં તે જ ત્રણ કલરના, એટલે કે બ્લુ, સફેદ અને લાલ રંગના ઊભા પટ્ટા આપેલા હતા, જ્યારે રશિયા દેશના રાષ્ટ્રધ્વજમાં સફેદ, બ્લુ અને લાલ એવી રીતના આડા પટ્ટા આપેલા છે. ત્યારબાદ આવે છે સાઉદી અરેબિયા. સાઉદી અરેબિયાના દેશનો રાષ્ટ્રધ્વજ તમે જોઈ શકો છો. અહીંયા ઉર્દુ ભાષામાં કંઈક લખેલું છે. ત્યારબાદ આવે છે સ્પેન. સ્પેન દેશનો રાષ્ટ્રધ્વજ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ આવે છે શ્રીલંકા. શ્રીલંકા દેશનો રાષ્ટ્રધ્વજ તમે જોઈ શકો છો, જેમાં સિંહ જેવું ચિત્ર દેખાઈ રહ્યું છે. અને આપણા પાઠના સૌથી છેલ્લામાં છેલ્લો દેશ, જેનું નામ છે સ્વિટ્ઝરલેન્ડ, જેનો રાષ્ટ્રધ્વજ તમે અહીંયા જોઈ શકો છો કે આખો રાષ્ટ્રધ્વજ લાલ રંગનો છે અને વચમાં સફેદ રંગનો આ પ્લસ, એટલે કે વ્હાઈટ સફેદ કલરનું અહીંયા આગળ એનો નિશાન આપેલું છે, તે તમે અહીંયા જોઈ શકો છો. બરાબર? તો આપણે પાઠ નંબર સોળમાં વિવિધ દેશોના વિવિધ રાષ્ટ્રધ્વજ અત્યારે આપણે એની માહિતી મેળવી. આ પાઠનું સ્વાધ્યાય કાર્ય આપણે આગળ જોઈશું. તમારો દિવસ શુભ રહે તેવી શુભેચ્છા. ધન્યવાદ. હું તમને જે સ્વાધ્યાય કાર્ય લખીને મોકલાવું એ તમારે તમારે પુસ્તકમાં સુંદર અને સ્વચ્છ અક્ષરોમાં લખવાનું રહેશે. ધન્યવાદ.